તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં જશો? આપણે પણ એકદમ મજામાં જ છીએ. તમે હવે વ્લોગ એક દિવસ પાછળ આવશે. અને જો આ બધાને આજ તો અહીંયા જ બાંધવાના છે. ખીલા ફરી ગયા છે કે ના? ના, નથી ફર્યા આજ તો. હાચીને આપણે સાંજે જઈને બાંધી દીધા હતા. ઓલી બે ગાયોના ખીલા ફર્યા અને આ બધાના એમનેમ છે, આ બધાના નથી ફેરવવાના, એના અહીંયા અહીંયા બાંધવાના છે અટાણે. અને આપણે હવે જવું છે, દવા છાંટવાની છે જીરામાં, પણ ઓલા જીરામાં પણ દવા બપોર પછી છાંટવાની છે. અટાણે થોડા કરોડા ઉપાડ્યું. આજે આપણે કોલેજે જવાનું હતું પણ આરા થયું, હવે કાલ જાઉં. આજ થોડું કામ હતું ભાઈ, કાલ થઈ જશે તો એ હાલશે. એટલે કોલેજે આપણે કાલ જાઉં. હાલો તો હવે જાય ફટાફટ અરોડા ઉપાડવા, કારણ કે અરોડા અને રાયડી બહુ થઈ ગઈ. 12:39 થઈ છે. હવે જાય. જો આ બધા એક એક ક્યારાના અરોડા, જો આ રાયડી, આવું બધું હે. હાલો, અહીંથી ભાગીએ ફટાફટ કરે, ભૂખ બહુ લાગી ગઈ આજ તા. તો મિત્રો, પાછા આપણે ખાઈ પી અને વાડી આવી ગયા હઈ અને નેતા નેતા હવે બધું પંપને બધું ભેગું કરી લઈ, કારણ કે હવે છાંટવાની છે દવા. ચાલો, ફટાફટ બધું ભેગું કરીને પછી માંડીએ છાંટવા દવા. તો મિત્રો, આપણે દવા છાંટતા હતા અને ચાર પંપ છાંટ્યા. હવે આ દુખે છે એટલે જરીક પોરો ખાઈ લઈ. એટલી વાર જો પપ્પા છાંટે છે, એક પંપ એ છાંટે ને પછી એક પંપ રહ્યો છે, પછી આખની છટાઈ જાય દવા. અને હવે રાયડીને જાળવીએ, અરોડા મોરથી ઉપાડતા જઈએ, કારણ કે રાયડી બહુ છે, એના માટે મજૂર કેવું વાંચ પડીએ, એમાં કંઈ નહીં હાલે. હેઠા પરના ત્રણ ચાર ક્યારા વાર હરોહર સુધી છે. અને એમાં આજ રાતે કંઈક ભૂંડડા ઓલી બાજુ બગાડ્યું, અહીંથી દેખાશે તો નહીં. ભૂંડાએ 2 થી 3 પારીઓ લગભગ ઊભે ઊભી એમને લીધી, સીધી અરોડાવાળી આખી ખૂંદી નાખી, પારીઓ બગાડી નાખ્યું. jiru તો બગાડ્યું નથી, પણ એ માંડવી ખાવા હાટું આખું ખોદી નાખ્યું. જો પપ્પા આગળ આવે છે, દવા છાંટે અટાણે. હમણાં આવીએ ને વળી પંપ છાંટી લે છે, પછી એક પંપ છે એ આપણે છાંટી આવીશું. તો મિત્રો, આપણે દવા બવા બધું છાંટી કમ્પ્લીટ અને ઘરે પૂગી ગયા હઈ. અને જો નાવા જવું હે, ગરમ પાણી બધું થઈ ગયું, માલ દોવાઈ ગયા, દૂધ દેવા જવાનું નથી, બરાબર? એટલે ફટાફટ આપણે નાતા આવીએ, ટાઈટ તો બહુ પડવાની છે. તો એ ગરમ પાણી મૂક્યું છે, એ સુસવા સુસુ એમ અવાજ આવી ગયો પાણીમાંથી, ત્યાં સુધી ગરમ થવા દીધું ને સાલ ભેગી લેતા જાય એટલે આવતે ખેરે ટાઈટ ના પડે. તો હાલો, ફટાફટ નાહી આવું, પછી વળી આવીને કંઈક નવા જૂની કરશું.
તો હાલો મિત્રો, ફાઇનલી નાઈને આવી ગયા હે. ટાઈટ પડે છે પણ થોડી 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 પડે છે. જો આમ રૂપારો થઈ ગયો, થઈ જ જાવ ને, નેતતો તો ને દવા છાંટતો તો ને કારો પડી ગયો તો હમણાં તા. હવે જો આમ કંઈક આમ કલર બલર ને આવી ગયું અને અહીંયા ટોચા ટાચી થઈ ગઈ છે. હા હા હા, ટાઈટ પડે છે હવે. નાઈને બહાર નીકળ્યા ને પછી ટાઈટ પડે. કમેન્ટ કરજો, રૂપારો થઈ ગયો કે નહીં જરાક. આમાં હે ને કારો પડી ગયો, શું કહેવાય તડકાનું નામે મને જ નથી આવડતું, ભૂલાઈ ગયું. ડાર્ક સ્કિન થઈ ગઈ હાવ. હવે આમ થોડી ગ્રો કરે છે, એટલે આમાં છે ને થોડા થોડા ક્યાંક બહાર જાય કે એસીવાળા રૂમમાં રહી તો આપણે ગ્રો કરીશું, બાકી તો કારા મકોડા જેવા જ રહેવું. તો હાલો હે ને ખાવાનું થાય છે લગભગ, અને ટાઈટ પડે છે, હાથ કંઈક કંઈક આમ ધ્રુજી જાય છે. તો હું હરખું માથું બાથું જરાક ઓરાવી લઉં, બરાબર, કપડાં બદલાવીને હવે કપડાં પહેરી લઉં, પછી વળી જરાક મળીએ. હજી સોફારીઓ બાંધવાનો હોય લગભગ. તો મિત્રો, આપણે ખાઈ પીને ખાટલે આવી ગયા હઈ, બરોબર. તડકા બડકા ઉઠી આપણો રૂમ થઈ ગયો પેક. અહીંયા થોડુંક ખુલ્લું રહી ગયું, આમ બાજુ થઈ ગયું પેક. આ થોડુંક અમુક કરવું જોઈએ, પછી હવે કાલ કરી નાખશું, બરાબર. હા, નાક બંધ થઈ ગયું અટાણે. નાઈને આવ્યો ને તે પછીનું તઈનું બંધ જ છે લગભગ તો આમ તો. તો હવે બધાને ગુડ નાઇટ. હું પણ સૂઈ જાઉં, નીંદર આવે છે. હાલો, બ્લોગને પણ અહીં એન્ડ આપીએ. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.